Ahmedabad ની વધુ તેર પ્રી સ્કૂલો સામે કાર્યવાહી. બીયુ વિનાની પ્રી સ્કૂલો સામે એએમસીની કડક કાર્યવાહી. બોપલની કિડઝી પ્રી સ્કૂલ કોર્પોરેશન દ્વારા સીલ કરાઈ, તો બોપલની એન્સિયન્ટ સ્પ્રાઉટ પ્રી સ્કૂલને તાળા લાગ્યા. બોપલની યુરો કિડ્સ પ્રી સ્કૂલને પણ સીલ કરાઈ. બોપલના જીમખાના રોડ પર આવેલી can kids seal કરાઈ. જુહાપુરા વિસ્તારની ન્યૂ એજ સ્કૂલને પણ સીલ કરાઈ. જુહાપુરાની બચપન પ્લે સ્કૂલને પણ એએમસીના તાળા વાગ્યા. જુહાપુરાની નેશનલ સ્કૂલને કોર્પોરેશન દ્વારા સીલ કરાઈ. જુહાપુરાની ફારૂકે આઝમ સ્કૂલને એએમસીના ખંભાતી તાળા લાગ્યા. ફતેવાડીની અલ તૈયબ ઇસ્લામિક ઇંગ્લિશ સ્કૂલ સીલ કરાઈ. સરખેજ વિસ્તારની ગુલશન એ મહેર સ્કૂલને સીલ કરવામાં આવી, જ્યારે ફતેવાડીની આઝાદનગરની first step pre school seal કરવામાં આવી છે. અને આ મુદ્દે સંવાદદાતા માનસી જોડાયેલા છે. માનસી, કેટલી પ્રી સ્કૂલોને સીલ કરવામાં આવી છે, કયા કારણસર?
ચોક્કસ રૂવિશા, અમદાવાદ શહેરની વાત કરવામાં આવે તો એએમસીએ વધુ એક કડક કાર્યવાહી કરી છે, કારણ કે કેટલીક અમદાવાદના પશ્ચિમ વિસ્તારની સ્કૂલો એવી હતી કે જેની પરમિશન જ નહોતી, એટલે કે ગેરકાયદેસર બાંધકામ કર્યું હતું અને બીયુ પરમિશન વગર જ જે સ્કૂલો છે તે સ્કૂલો બનાવી હતી અને તેના જ કારણે અનેક વખત નોટિસ પાઠવવામાં આવી હતી. પરંતુ હવે કોર્પોરેશન દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. અમદાવાદની લગભગ તેર જેટલી સ્કૂલો અને સ્કૂલો સામે કડક કાર્યવાહી છે તે કોર્પોરેશને કરી છે અને સીલ મારવાની જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે, જેમાં બોપલની કિડસી સ્કૂલની સામે પણ કોર્પોરેશને સીલ કર્યું છે. બોપલની સ્પ્રાઉટ સ્કૂલની સામે પણ એએમસીએ તાળા લગાયા છે. બોપલ વિસ્તારની જ ટોટલ ચાર જેટલી જે પ્રી સ્કૂલ છે તેને સીલ કરવામાં આવી છે. જુહાપુરા વિસ્તારની પણ વાત કરવામાં આવે તો જુહાપુરામાં પણ ન્યૂ એજ સ્કૂલને પણ સીલ કરવામાં આવી છે. બીજી તરફ બચપન સ્પેસ સ્કૂલ પણ સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવી છે, જ્યારે જુહાપુરાની નેશનલ સ્કૂલને પણ કોર્પોરેશન દ્વારા સીલ કરવામાં આવી છે. આવી જ રીતે ફતેવાડી વિસ્તારની વાત કરવામાં આવે તો ત્યાં પણ ત્રણ જેટલી જે સ્કૂલો છે તેને સીલ કરી છે. સરખેજ વિસ્તારની વાત કરવામાં આવે તો જામિયા સ્કૂલને પણ એએમસીએ તાળા લગાયા છે. આમ તેર જેટલી જે શાળાઓ છે તેની સામે કડક કાર્યવાહી કોર્પોરેશને કરી છે. જી.
જી માનસી, જોડાવા બદલ આભાર આપનો.